ઉત્થાય પ્રદક્ષિણા.
હા, પ્રદક્ષિણા કરી.
હા, બધાએ પોતાનું વાસણ લઈને ઉભા થઈ જાવ. થેલીઓ તો સાઈડ પર મૂકી દો. આ યજ્ઞની આપણે ત્રણ પ્રદક્ષિણા કરવાની છે.
દરેકના મુખે પાછળ રહેવાનું.
બહેનોએ આ ઘરો આપની પાસેથી વારાફરતી બધાએ લેવાનું. તમારું વાસણ સાઈડ પર મૂકો.
ભાઈ, યજમાન આવ્યો તો ચાલુ આપણે આપણું કરી દેજો.
તમે એકણ વ્રજ તકણા અગ્નિકુંડ જો ને તો છેલ્લે.
ચાલુ ચાલુ, બધા ચાલુ છે, બધા ચાલુ છે.
હાલો, ઓમ શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણી શિવસ્યાદિ હરિદેવી નારાયણી નમસ્કારાન સમર્પયામિ. ऐं ह्रीं क्लीं ચામુંડાય સ્વાહા. ऐं ह्रीं ક્લીં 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 ચામુંડાય સ્વાહા. ऐं ह्रीं ચામુંડાય સ્વાહા. ऐं ह्रीं ક્લીં ચામુંડાય સ્વાહા. ऐं ह्रीं ક્લીં ચામુંડાય સ્વાહા. ऐं ह्रीं ચામુંડાય સ્વાહા. ऐं ह्रीं ક્લીં ચામુંડાય સ્વાહા. ऐं ह्रीं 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 ક્લીં ચામુંડાય સ્વાહા. ऐं ह्रीं ક્લીં ચામુંડાય સ્વાહા. ऐं ह्रीं ચામુંડાય સ્વાહા. ऐं ह्रीं ચામુંડાય સ્વાહા. ऐं ह्रीं ચામુંડાય સ્વાહા. ऐं ह्रीं ચામુંડાય સ્વાહા.
હે જગ જનની, હે જગદંબા, માત ભવાની, માત ભવાની, શરણે હે જગ જનની, હે જગદંબા.
હોય ભલે દુઃખ મેરું સરીખું, રંજ એનો ના થવા દે.
અંદર કોઈ જ નહીં આવે, અંદર કોઈ જ નહીં. બુવાજીને ઠારા દેજો. આરતી આર પેલા બુવા કોઈ અંદર નહીં આવે બુવાજી સિવાય.
હા, તો દર્શન કરવાના બાકી છે, આપણે ખાલી જોત મૂકવાની છે. એટલે ભુવાજી સિવાય કોઈ નહીં થાય, મેં આવી જવાનું.
તારે હાથ તલવાર લેવી પડે, તારે સિંહે અસવારી કરવી પડે. તારી કરણી દે અદૈત્યો સહારે. નમો મંગલારૂપ મોગલમાં, નમો મંગલારૂપ મોગલમાં.
હા, તો બોલો ફરી.
ફરી બોલજો એટલે. બોલો આદ્યશક્તિ, બોલો રામદેવ પીર મહારાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આજે અહીં આપણે જાલમપુર ગામે આવ્યા છીએ. ત્યાં રાંદલમાની મૂર્તિની વિશેષ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. સાથે સાથે રામદેવ પીર મહારાજની પ્રતિષ્ઠા થઈ છે અને બાજુમાં આદ્યશક્તિ માતાજીની પ્રતિષ્ઠા કરવામાં આવી છે, મહાકાલી માતાજીની.
મહાકાલ.
તો આની શરૂઆત માટે આપણે અહીંના કાર્યકર્તા ભાઈ સાથે બળવંતસિંહ પાસેથી જાણીએ.
બળવંતસિંહ.
તો જણાવો બળવંતસિંહ, શું કહેવા માગો છો?
હાજી, તો આપણે શરૂઆત, જય માતાજી.
મોટે
એટલે શરૂઆત કરીશું કે જ્યારે જાલમપુરા ગામનું જ્યારે નિર્માણ થયું અને થોડાક વર્ષોની અંદર લગભગ આશરે બસો એક વર્ષની વાત છે. અમારા વડવાઓ ચર્ચા કરેલી, આપની સમક્ષ હું રજૂ કરી રહ્યો છું કે અડપોદરાથી જ્યારે અહીં આવ્યા અને જ્યારે ગામનું નિર્માણ થયું, એટલેથી જ્યારે કોલેરાની એક બીમારી હતી, આ કોરોના જેવી, એ બીમારીની અંદર જ્યારે ઘણા ઘણી જગ્યાએ દવાઓનું એ વખત દવાઓનું ઓછું પેલી હતું, એટલે શ્રદ્ધામાં બહુ માનતા, એટલે એક નાયકનો સંપર્ક કરવાથી નાયકનો સંપર્ક કરવાથી મા ભગવતી રાંદલ માતાનો દીવો જ્યોત નાયકે અપાવડાયેલું જાલમપુરામાં. અને જે આ પણ બધા આપણે ઊભા છીએ એ જગ્યાએ એક નાની ચાર ઈંટો મૂકી અને સ્થાપન કરેલું અને થોડા એક દિવસોમાં એ કોલેરાનું દુઃખ નિવારણ થઈ ગયેલું.
આને કેટલા વર્ષ થયા આ વાતના?
આશરે બસો એક વર્ષ થઈ ગયા છે.
અચ્છા, હવે જાલમપુર ગામ કયા તાલુકા અને કયા જિલ્લામાં આવ્યું છે?
હા, જાલમપુરા ગામ ધનસુરા તાલુકો અને અરવલ્લી જિલ્લો, આમ ધનસુરાથી નવ એક કિલોમીટર બાજુમાં છે.
હવે આ જાલમપુરા ગામમાં વસ્તી કેટલી અને કયો સમાજ વધારે?
આશરે આશરે ઠાકોર સમાજ છે અને દરબારો છે, ક્ષત્રિય ઝાલા પરિવાર અને ચૌહાણ પરિવાર મકવાણા.
અંદાજે ઘર કેટલા હશે?
ઘર ત્યાસી છ્યાસી ઘર છે.
ચારસો. આ રાંદલમાનો દીવોની જ્યોત તમે લાયા એ કયું વર્ષ હતું કંઈક અંદાજે ખબર?
એ આશરે બસો વર્ષ. અમે તો મારા બાપ દાદાઓને જે દાદાઓની ચર્ચા કરેલી કે આ કઈ રીતે થયેલું અને આ કઈ રીતે આપણે રાંદલમાને પૂજીએ છીએ, એવું અમે એમના એમના મુખેથી હું મારી રૂબરૂ મેં સાંભળેલું.
અચ્છા, હવે આ સાંભળ્યું છે કે આ ગામ આખું સમરસ છે, તો કેટલા વર્ષથી આ સમરસ ચાલ્યું આવે છે?
હા હા, આશરે લગભગ સમરસમાં તો આમ તો બહુ સમયથી, પણ મારી સમજણ છે, મને લગભગ ચોપન વર્ષમાં રનિંગ છે, એટલે એટલેથી હું માનું છું કે સમરસમાં કોઈ વ્યસન મુક્ત, કોઈ દારૂ નહીં, કોઈ છૂટાછેડા નહીં, કોઈ પોલીસ કેસ નહીં, આજ સુધી એ માતાજીનો મહિમા મહેરબાની.
અચ્છા, હવે આ મંદિર જે જૂનું હતું પછી એમાં નવું મંદિર કરવા માટે થઈને તમારે આર્થિક વ્યવસ્થાની જરૂર પડે, તો એ વ્યવસ્થા કેવી રીતે તમે કરી?
હા, એ વ્યવસ્થામાં એવું કર્યું કે બધા બેઠા હતા અને જ્યારે શરૂઆત મંદિરની ડેરી નાની હતી, પણ માતાજીનો મહિમા એટલો વધ્યો કે જે આજુબાજુની શ્રદ્ધાના જે છ છ દીકરીઓ હોવા છતાં દીકરો ના હોય એવી એક પાંચમા નોરતાની નાઇટની અમે જે પ્રોગ્રામ કરીએ છીએ નવરાત્રિનો પાંચમું નોરતું, એ પ્રોગ્રામની અંદર ભવ્ય પબ્લિક આવતી ને જે એમના અનુ એની શ્રદ્ધાથી કે સાકર છે, પેડા છે, સો ગ્રામથી મોડીને પાંચ કિલો જે તોલવાની બાધા રાખી પારણીઓ, એવી ઘણી શ્રદ્ધાઓ લોકોની પૂરી થવાથી ત્યારે પછી અમને એવું લાગ્યું કે મંદિરની નવીન મંદિર બનાવીએ થોડું તો સારું. અને પછી જ્યારે રામદેવજીની ગામમાં દીવો હતો, આપણા ગામ વડવાઓ લાવેલા, એટલેથી જ્યારે પછી આખ્યાનની શરૂઆત કરીને થોડું ભંડોળ ભેગું કર્યું, આજુબાજુથી જે માઈ ભક્તો હતા એમના સંપર્કથી આ થોડું મંદિરની પંચોતેરથી એંસી લાખના ખર્ચે મંદિર તૈયાર થઈ.
તો ભજનના અને કીર્તનના એવા કાર્યક્રમો તમારે કરવાના થયા હશે ને? એ અંદાજે કેટલા કર્યા હશે?
હા, ઘણા ઘણા, લગભગ મને મારી સમજણ છે તો હું માનું છું ત્યાં સુધી આશરે લગભગ એક્યાસી બ્યાસીથી હું શરૂઆત કરેલી પ્રોગ્રામો કરવાની, જ્યારે ભજનો છે, રાસ ગરબા છે, કોઈ ધાર્મિક પ્રોગ્રામ હોય, અને શરૂઆત પછી આખ્યાનની કરવામાં આવી રામદેવજીના ત્રણ ત્રણ દિવસના પ્રોગ્રામો. એટલે આખા ગામના જે મિત્ર સર્કલ, જે યુવા વર્ગ છે એ મળી અને જે મોટો સારામાં સારો ભંડોળ ભેગો કરી અને આ મંદિર નિર્માણ કરેલું.
એટલે ટૂંકમાં ભજન કીર્તન કરીને જે આવક થઈ એમાંથી જ આ મંદિર બનાવવામાં આવ્યું?
હા હા હા, એમાંથી એમાંથી
તો કોઈ દાતાઓ પાસેથી સીધા જવાનું થયું હતું કે?
ના, દાતાઓને અમે ફરેલા, દાતાઓને જોડે ગયેલા, પણ જરા પ્રતિષ્ઠા માટે ગયા, એ સિવાય નહીં.
દાતાઓ એમને આવી ગયા,
બરાબર.
સામેથી સામેથી આપ્યું હતું દાતાઓએ.
અને રાંદલમાના પરચા વિશે કોઈ વાત હોય તો જણાવો.
હા, રાંદલમાના પરચા કહીએ તો આજની તારીખમાં અમારા બાપ દાદાઓએ જ્યારે આમાં રામદેવજીનું આખ્યાનની શરૂઆત કરી એ વખત પછી ચાર ફેરા ફરીને જે કોઈ પણ અમારે કન્યા લાવવામાં આવે એને દારૂ, માંસ માટીને કોઈ પણ એની બંદી કરી દેવામાં આવતી એની રીતે, એમની રીતે.
બહુ જેવું ચોખ્ખું થઈ
અને પછી જ્યારે ચાર ફેરા ફરીને કન્યા આપવામાં આવે એને છૂટી હતી. પરંતુ જ્યારે અમારે બેબી અહીં મોટી થઈને, દીકરી મોટી થઈને જાય એટલે કોઈ વસ્તુ વાપરે નહીં, પણ આવતી કન્યાઓ જે છે, અમે વર પરણીને આવ્યા પછી આજ સુધી અમારે એવું નથી કહેવું કે તમે આ રીતે ના કરો. એટલો માતાજીનો મહિમા છે કે કોઈ પણ એમના ઘેર બનાવ્યું હોય, કોઈ પણ અત્યારે ઠાકોર સમાજ હોય, કોઈ પણ સમાજની અંદર અમુક કરતા હોય છે એવું, પરંતુ આજની તારીખમાં મને એવો એટલો માતાજીનો જે મહિમા જાણવા મળ્યો કે કોઈ પણ અભરસેટ જેવું કે કોઈ પણ તકલીફ જેવું થયું નથી.
બરાબર. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
મારું નામ અરવિંદસિંહ ઝાલા છે. ગામનો આ જાલમપુરા ગામના જ વતની છું. રાંદલમાની એટલી બધી જે દુઆ છે કે અહીંયા જે પણ દવાખાના જઈને આવ્યા, રિપોર્ટ રિપોર્ટ ગમે તેવા આવ્યા, પણ અહીંયા બાબો જ આવે છે જે બાધાથી, એટલી એની મહિમા છે. અને આજે પણ દરેક શ્રદ્ધાળુ અહીંયા આવે છે અને પોતાની બાધા માનીને જાય છે ને એ વર્ષ પૂરું થતાં થતાં એમને સફળતા મળે છે અને એનો આ ખૂબ જ મોટો મહિમા છે.
બરાબર, ઓકે.
માતાજીની ગાથા તો અહીંયાના સર્વે ભક્તોએ ગાઈ. એમણે કેમ ઊભું કર્યું એ પણ આપણે વાત સાંભળશો ત્યારે આપણને એમ થશે કે એક એક ઈંટ અને એક એક ઈંટ માટે આ લોકો કેટલા કેટલા વર્ષથી મહેનત કરી. મને તો ક્યારે બી હતું કે આ સક્સેસ ન જાય, આ લોકો થાકી જશે, પણ અહીંયાના લોકોને જે માતાજીની શ્રદ્ધા હતી કે માતાજી આવશે આવશે ને આવશે, આટલા વર્ષે જે અહીંયા માતાજી આવ્યા. મારે તો એટલું જ કહેવું છે કે આપણે સૌરાષ્ટ્રના લોકો, કચ્છ કાઠિયાવાડના લોકો ઠેઠ દળવા જાય છે, અને આપણા મોડાસા, હિંમતનગર આજુબાજુના એરિયાના અંદર એટલા બધા લોકો કાઠિયાવાડ, કચ્છ કાઠિયાવાડના છે. આપણા બધા લોકો અત્યારે કચ્છ કાઠિયાવાડ સિવાયના પણ લુહાર, પંચાલ, મેવાડા, કડિયા, સતવારા, સલાટ, સોમપુરા બધા લોકો માતાજીને માની રહ્યા છે. એટલે માતાજી આપણા નજીક આવી ગયા છે અને આપણે બધા ધન્ય થયા છીએ કે આપણે ક્યારે બી રાંદલ તેડવા હશે, આપણે ક્યારેય પણ કાંઈ પણ કામ કરવું હશે ત્યારે મા ભવાનીની રજા લઈને કરશું અને મા ભવાની આપણને આશીર્વાદ આપશે. આ ગામના પવિત્ર લોકો કે જેણે તમાકુ કે બીડી પણ લગભગ લીધી નથી, એ જગ્યાએ જ માતાજી આવે અને આટલા સંઘર્ષથી માતાજી આવે, એ માતાજીમાં સત્ય હોય હોય ને હોય અને માતાજી કાયમ સત્ય પૂરતા રહેશે અને આપણને બધાને ધન્ય ભાગ્ય કરશે. જય રાંદલમાં.
હું બિપિનભાઈ પંચાલ, ગામ નવી સિણલનો રહેવાસી છું. અત્યારે અમે અમદાવાદ રહીએ છીએ. આ ગામ સાથે મારે છેલ્લા પાંચ વર્ષથી સંબંધ છે અને આ બધા બાબુભાઈ અમારા છે ભગત, એમના જોડે સંબંધ, પછી તો મારા આ બધા જોડે સંબંધ બંધાયો. પછી મંદિરની પ્રતિષ્ઠાનું આમણે ગામ ગામવાસીઓએ જે આ બધું ભગીરથ કામ જે આદર્યું હતું એમાં મને બી સહભાગી થવાનું મળ્યું. એ બાદે હું ખરેખર બહુ મોટો આભારી છું આ ગામનો, માતાજીનો આભારી છું. અને આ બધા એટલા બધા ભાવિક છે, મારા બધા જોડે માતાજી જોડે એવા સંબંધો બંધાઈ ગયા છે, સરસ સંબંધો બંધાઈ ગયા હતા.
તમને ક્યારે ખબર પડી આ માતાજી વિશે અથવા તો એના પરચા વિશે કે કે અહીંયા જવું જોઈએ તમારે?
મને તો ઘણા વખતથી, હું પણ દર વર્ષે હું અમદાવાદ રહું છું, દર વર્ષે હું નવચંડી યજ્ઞ કરાવું છું, એટલે મને થોડું ઘણો ભાસ થઈ જાય છે માણસો અને ભગવાન માતાજીના થોડું ઘણું એમની દયાથી થોડો ખ્યાલ આવી જાય છે, એટલે મને ખ્યાલ આવી ગયો હતો.
બરાબર.
અને હું અહીંયા એકચ્યુઅલી ગઈ બીજે ચૈત્ર બીજે હું અહીંયા આવેલો હતો, ત્યારે આ બધું નિર્માણાધીન કામ બધું ચાલુ હતું, રંગરોગાન ને બધું પોલિશિંગ ને બધું કામ ચાલુ હતું. અહીંયાથી હું ધનસુરા ગયો અને ત્યાંથી પછી હું ગઢી માતાએ અને લાખણેચી માએ દર્શન કરીને હું પાછો આવતો હતો, ત્યારે મને સ્વયં રામાપીર મહારાજે ભગવાને મને પરચો આપ્યો હતો. હું મારા વાઈફ બંને હતા ગાડીમાં, અને મહારાજ છ ફૂટ ઊંચા, સફેદ મૂછો, મોટી દાઢી, અને મેં ગાડી ઊભી રાખી કે સવા ત્રણ વાગે અને હાથમાં ધજા ભગવાનની રામાપીરની. મેં કીધું અલખ ધણી મહારાજને, તો પછી એમણે મારી સામે જોયું, તેમના ચહેરા પર એટલું બધું તેજ હતું, ભયંકર એટલું બધું જોરદાર તેજ હતું. તો હું અને મારા વાઈફ બંને ખરેખર અમે અમને પોતાને એમ થયું કે સાલું મહારાજનું એટલું બધું તેજ હતું.
પાછળ.
પછી અમે એમના પગે લાગ્યા એમને, અને એમણે ધજા બી અમારી ગાડીમાં આપી. પછી એમણે આશીર્વાદ આપ્યો અને એટલામાં સામેથી એક મોટી ગાડી આવતી હતી, એટલે એણે કીધું કે ભાઈ તમે કેમ ઊભા રહ્યા છો રસ્તામાં, તમે ખાલી ગાડી સાઈડમાં લો એમ. એટલે મેં આગળ ગાડી લીધી અને જેવા હું જોવા ગયો તો ભગવાન અદ્રશ્ય થઈ ગયા. આ મને સ્વયંભૂ પરચો મળેલો છે અને હું ખરેખર ધન્ય છું.
બરાબર.
બોલો રામદેવ પીર મહારાજ કી જય.
આજે અહીં જાલમપુર ગામે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, તો ત્યાંના જેમણે ભૂદેવે હવન કરાયો તે ભૂદેવ પાસેથી આજે આ કાર્યક્રમ વિશે બે શબ્દ જાણીએ. જણાવો.
છેલ્લા કેટલાય સમયથી આપણે આ મંદિરની પ્રતિષ્ઠાનું વિચારતા જ હતા. આ માતાજીનો
બોલો.
એક ચમત્કાર થયો અને પચીસ વર્ષથી અટકેલું કાર્ય આજે પૂર્ણ થયું. મને અને ગામ લોકોને બહુ જ ઉત્સાહ અને ઉમંગ છે કે મા આજે પચીસ વર્ષે નિજ મંદિરમાં સ્થાયી થયા. બસ એ જ છે કે માતાજી અને મારો પણ એ જ છે કે ગામમાં સૌ કોઈ હળીમળીને રહે અને માતાજી સૌનું કલ્યાણ કરે.
બરાબર.
અને ચમત્કાર પણ માતાજીનો એવો જ છે, એ પરચો જ જ્યારે મારા ફાધર અહીં પૂજા કરવા આવતા ત્યારે આ અર્જન કાકાને માતાજીનો પરચા રાંદલમાનો મળેલો છે.
આપનું?
તે આ પથ્થર છે, આ પથ્થરમાં માતાજીનો પરચો અર્જન કાકાને મળેલ છે. એ પરચો શું હતો એ અર્જન કાકા કહેશે.
બરાબર.
બરોબર નહીં નહીં તમે કહીએ
બોલો બોલો.
પરચો અમારા રાદલમાનું હવન ચાલુ હતું અને એ એ પથ્થર સહીમાં શાક શાક માતાજીએ પડતો અમને બતાવેલું.
હા,
દર્શન.
આટલું જાણું છું.
આપનું નામ, ગામ?
હું જોશી ઘનશ્યામભાઈ ભવાની શંકર પુનશ્રી, હું જાલમપુર ગામવાળાનો કુળગોર છું. આપણા મોટા ભાઈ છે શાસ્ત્રી દર્શનભાઈ, એ કથા ભાગવત કથાકાર છે અને બોમ્બે રહે છે. એમને આ કર્મનો આચાર્ય પદ સંભાળ્યું હતું આપણે પ્રતિષ્ઠાનું.
ઠીક સર, ઓકે, thank you.
બધાએ પ્રદક્ષિણા ફરવાની છે, બધાએ.
રુદ્રાણી માં જય જય અંબે માં, જય જય અંબે માં, જય જગદંબે માં, જય જય અંબે માં, જય જગદંબે માં, તું તો ભવાની પટરાણી માં, જય જય અંબે માં.
કળશ લઈ આગળ આવો.
ભવાની ભવાની માં, જય જય.
જે બેને કળશ પકડે આગળ આવો. લઈ લો જેને બેનને કળશ લેવો હોય.
બોલો રામદેવ, બોલો રામદેવજી મહારાજ, બોલો શક્તિ મા, બોલો મહાકાલી.
Thank you.
નમસ્કાર દર્શક મિત્રો, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી અને વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું ભાવિશા મિસ્ત્રી, વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.